નમસ્કાર મિત્રો, હું છું વિજય મકવાણા. આજે આપણે લઈને આજે ગુજરાત સરકારની એક સારી એવી યોજના. આ યોજના છે ખેડૂતો માટે. gujaratsarkar દ્વારા ખેડૂતોને ઘરમાં અથવા ખેતરે પાણીનો ટાંકો બનાવવા માટે સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ સરકારશ્રી દ્વારા અનુસૂચિત જાતિ સિવાયના, એટલે કે સામાન્ય વર્ગના ખેડૂતોને ટાંકો બનાવવા માટે ખર્ચના, ટાંકો બનાવવા જે થતો હોય ખર્ચ, તેના પચાસ ટકા અને વધુમાં વધુ રૂપિયા પચાસ હજારની સહાય કરવામાં આવે છે. અને જો ખેડૂત અનુસૂચિત જાતિનો હોય તો તેવા કિસ્સામાં અનુસૂચિત જાતિના ખેડૂતને ટાંકો બનાવવાના ખર્ચના પંચોતેર ટકા અથવા વધુમાં વધુ રૂપિયા પંચોતેર હજારની સહાય કરવામાં આવે છે. આ યોજનાની આગળ વાત કરીએ તો આ યોજનાનું ફોર્મ તમે ikhedut નામના પોર્ટલ પરથી ભરી શકો છો. આ યોજનાની આગળ વાત કરીએ તો વધુમાં વધુ તમે પચીસ ઘન મીટરનો ટાંકો બનાવી શકો છો અને ઓછામાં ઓછો દસ ઘન મીટરનો ટાંકો બનાવવો જરૂરી રહે છે. અને આ યોજના સરકારશ્રી દ્વારા આખા જીવનમાં એક જ વાર સહાય કરવામાં આવે છે. તો આ માહિતી તમને કેવી લાગી? આ માહિતી તમને કંઈક ઉપયોગી થઈ હોય અને વિડીયોમાંથી માહિતી મળી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. Thank you મિત્રો.